આશા અપેક્ષા રાખીને બેઠો છું કે તમે એક બાબતે આગળ આવશો તો ફાયદો એ તમને લોકોને જ થવાનો છે. મહેરબાની કરીને થોડા આગળ આવો, કારણ કે પરિણામ જાહેર કરવું ને બધા જ પ્રકારના માર્ક જાહેર કરવાને કોઈ ચુકાદો મળે કે ન મળે. હમણાં જ નીટની પરીક્ષામાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. બહુ દૂર ન જવું હોય ને તો ગૌણ સેવાની ભરતીમાં જ બધા જ પ્રકારના પરિણામ જાહેર કરવા આ જ ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે. બરોબર, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો કે ભાઈ પહેલા તમે પરિણામ જાહેર કરો, પછી તમે પરીક્ષા લો. કે આ વિદ્યાર્થીને કેટલા માર્ક્સ આવ્યા એ એને જાણવાનો અધિકાર છે, તમે જાહેર કરો. આ જજમેન્ટ છે, મેં જ્ઞાન સારથીના માધ્યમથી જજમેન્ટ મૂકેલું છે. તમે ખાલી જસ્ટ જજમેન્ટ લઈને ખાલી કહી દો ને કે સાહેબ અમારા માર્ક જાહેર કરો તોય જાહેર થઈ જાય, પણ તમે આગળ તો આવો. બંને રીતે જે લોકો ન્યાયિક છે એને પણ કહું છું, તમે આ જજમેન્ટને ટાંકો, ટાંકશો તો જીત તમારી જ થવાની છે. જે લોકો ગ્રાઉન્ડ ઉપર પોતાના કહી શકાય કે જનપ્રતિનિધિઓને મળી અને જગ્યા વધારા માટે જે માંગણીઓ કરી રહ્યા છે ને, કોઈ તમને ગમે એટલું નકારાત્મક કે પણ એ પ્રયત્ન મૂકતા નહીં. કોઈ એમ કે ને કોઈ તમારી પાસે કોઈ લેટર લેવા જાઓ ને કોઈ એમએલએ કે એમપીનો, તો એમ કે આનાથી શું થઈ જવાનું છે, તો એક એમએલએ એમપીના લેટર ઉપર કોઈ સર્કિટ હાઉસમાં રૂમ પણ આપી દે છે, તો આપને કોઈ જગ્યા નહીં આપે? આપણે તો.